ભુજના કંઢેરાઈ ગામનો બનાવ સામે આવ્યો છે. 18 વર્ષની યુવતી અકસ્માતે 500 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ. ભુજ ફાયર બ્રિગેડને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ભચાઉથી ફાયરની એક અન્ય ટીમ પણ રવાના થઈ છે. ગાંધીનગરથી રેસ્ક્યુ માટે એનડીઆરએફની ટીમ પણ રવાના થઈ હતી. ત્યારે ભુજ તાલુકાના કંઢેરાઈ ગામનો બનાવ સામે આવ્યો છે. 18 વર્ષની યુવતી અકસ્માતે 500 ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી. Story report by Hitesh Joshi સાથે કરણ વાઘેલા, ભુજ.
મારી બેન થાય છે.
શું નામ છે?
બેનનું નામ ઇન્દ્રા.
કેટલા વાગે બનાવ બન્યો હતો?
એ બનાવ બન્યો હોય 5:15થી કરી ને 5:30 વાગે અમને ખબર પડી. અંદરથી બોરમાંથી અવાજ આવ્યો કે મને બચાવો બચાવો. જાણ કરી અમારા શેઠની, રમેશભાઈ ઠક્કરની. એના પછી બધી જગ્યાએ જાણ કરી. માણસો સબ અમે પહોંચ્યા હતા પદ્ધર લગભગ 7:30ના આજુબાજુ.
તમે કેટલા વર્ષથી વાડીમાં કામ કરો?
મને લગભગ 18થી 20 વર્ષ થઈ ગયા. હું નાનેથી જ અહીંયા મોટો થયો કચ્છમાં.
અને આ શું થાય તમારે?
આ જે આ બેન હતા એ બેન થાય મારી, ને એ પણ છે મારા કને રીતિથી ઓછામાં ઓછી 5થી 6 વર્ષ થઈ ગયા. એનું કાંઈ સમજાતું નથી સાહેબ, શું કરવા ગયા હતા એનું કાંઈ નથી સમજાતું.
આપણને જાણ થઈ કે યુવતી બોરવેલમાં પડી છે, એટલે અત્યારે આપણે એને જે સૌથી ઇમ્પોર્ટન્ટ ઓક્સિજન છે એ અને કેમેરો બંને કે કઈ સ્થિતિમાં છે એ બંનેની એક સાથે આપણે નીચે જવા દઈએ છીએ કે જેથી ઓક્સિજન બી પહોંચે અને એની સ્થિતિ જાણી શકાય કે યુવતીની સ્થિતિ અત્યારે શું છે. જી, ગાંધીનગરથી એનડીઆરએફની ટીમને આપણે જાણ કરી હતી અને એ લોકો 1 કલાક પહેલાં નીકળી ગયા.
કઈ રીતે સાહેબ બનાવ સામે આવ્યો છે અને કેટલા ફૂટ ઊંડામાં બોરવેલ છે?
પરિવાર સાથે વાત થઈ તો એ પ્રમાણે એમનું એવું કહેવું છે કે સવારે 6 વાગ્યાના ભાગમાં બચાવ બચાવની બૂમ થઈ, એના પછી એ લોકો જોવા આવ્યા ત્યારે એમને એવું લાગે છે કે યુવતી અંદર છે અને એના પછી આ લોકોએ જાણ કરી અને એના પછી અત્યારે આપણે કેમેરોને બધું નાખીએ છીએ. સવારે જોવાની ટ્રાય કરી પણ ધુમ્મસ બહુ હતું એટલે કેમેરામાં વ્યવસ્થિત ક્લિયર રિઝલ્ટ નહોતું. ફરીથી અત્યારે આપણે ટ્રાય કરીએ છીએ ઓક્સિજન સાથે.
મારું નામ રાજેશ આહિર. આ ઘટના જે બની છે એ ગોજારી ઘટના બની છે. તેમાં અત્યારે હાલે એસડીએમસી અનિલ જાદવ સાહેબની ટીમ એની દેખરેખ નીચે, સાહેબ ખુદ પણ આજે છે, એની દેખરેખ નીચે બહુ સારી કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર છે, પદ્ધર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ છે, તમામ તંત્ર અહીંયા એકદમ એના બનતા પ્રયત્ન પ્રમાણે ફૂલ કોશિશ કરી રહ્યા છે કે કોઈ પણ હિસાબે માણસને બચાવવામાં આવે. સવારના ભાગે બનાવ બન્યો છે એવું કહેવાનું છે અને જે વાડી છે જયંતિભાઈની, સવારના 5 વાગે પછીનું બનાવનું કહે છે. હાલમાં પરિસ્થિતિ કોઈ પણ કાંઈ અંદાજો લગાવી શકાય એવું નથી, પણ તંત્ર બહુ સારી એવી મહેનત કરી રહ્યું છે. બધા તંત્રના ફાયર, પોલીસ, બધી ટીમો અહીંયા હાજર છે.